ગાળ કોણ બોલ્યું તું?
અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ ગોતો ગાળ બોલવાળાને બોલો.
વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે?
તમારું કામ છે.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી?
પકડાઈ શકે જ્યારે
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોર અનાજ ચોર ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાયું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
અનાજ ચોરો ગાયું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો અનાજ ચોરો વિસાવદર પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ.
શરૂઆતનો આ વિડીયો હવે તમને બરાબર કંઠસ્થ થઈ ગયો હશે, કેમ કે બહુ જ વાયરલ થયો. આ વિડીયો બતાવીને શરૂઆત એટલા માટે કરી કેમ કે એમાં જે મહિલા પોલીસ કર્મચારી છે એના વિશે વાત કરવી છે, એટલા માટે કેમ કે સ્ત્રી દાક્ષિણ્ય અને સ્ત્રી સન્માનની બાબતમાં આપણે સદીઓથી મહાભયંકર દંભ આચરતા આવ્યા છીએ. જે સમાજ સ્ત્રી શક્તિની પૂજા કરે છે એ જ સમાજ કોઈ પાર્ટીના સમર્થનમાં ભાન ભૂલીને સ્ત્રીને ચરિત્રના સર્ટિફિકેટ આપતો પણ ફરે છે. પહેલી ઓગસ્ટના દિવસે વિસાવદર પોલીસ સ્ટેશને મેંદરડાના મહિલા પીએસઆઈ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ, એનો આ વિડીયો તમે જોયો. આ બબાલના વાયરલ વિડીયો પર અમુક લોકોએ પોતાનું પોત પ્રકાશ્યું હતું, અભદ્ર ટિપ્પણીઓ કરી સ્ત્રી ચરિત્રના સર્ટિફિકેટ આપ્યા અને પોતાની થર્ડ ક્લાસ માનસિકતા રજૂ કરી, જેના પર કાર્યવાહી થઈ અને હવે એ પાંચે પાંચ આમ આદમી પાર્ટીના સમર્થકોને દબોચી લેવાયા. વાત કરીશું એ ઘટના શું હતી એના વિશે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. શરૂઆતમાં તમે જે વિડીયો જોયો અથવા તો અત્યારે તમે જે સ્ક્રીન પર વિડીયો જોઈ રહ્યા છો એ પહેલી ઓગસ્ટનો વિડીયો છે. વિસાવદર પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકારી અનાજના થઈ રહેલા કાળા બજારને લઈને વિસાવદર પોલીસ સ્ટેશનમાં ધામા નાખ્યા. એ વખતે મેંદરડાના મહિલા પીએસઆઈ એસ એન સોનારા સહિતના અધિકારીઓ એમને સમજાવવા માટે પહોંચ્યા. ઇટાલિયાએ અનાજ માફિયાઓ સામે ગુનો નોંધવાની ફરિયાદ દાખલ કરવાની માંગ કરી. એ માંગ સાથે ધરણા પર બેઠા. બીજી બાજુ આ કેસ ચોરીનો ન હોવાથી મહિલા પીએસઆઈ એસ એન સોનારાએ પુરવઠા વિભાગમાં ફરિયાદ કરવા માટે સમજાવ્યું. આ દરમિયાન ધારાસભ્ય અને મહિલા પીએસઆઈ વચ્ચે શાબ્દિક ટપાટપી પણ થઈ જાય છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ થયો અને આમ આદમી પાર્ટીના પાંચ સમર્થકો આવ્યા કે જે મહિલા પોલીસ અધિકારીને અધિકારીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી અભદ્ર ટિપ્પણીઓ સોશિયલ મીડિયા પર આ વિડીયોના નીચે કરે છે. આ ટિપ્પણીઓના કારણે એમની સામે કાર્યવાહી કરવામાં આવી. પોલીસે સોશિયલ મીડિયામાં મહિલા પીએસઆઈ વિશે અશોભનીય ભાષામાં ટિપ્પણી કરનારાઓના આરોપીઓના નામ અને સરનામા ટ્રેસ કર્યા અને તાત્કાલિક ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં આરોપીઓને રાઉન્ડ અપ કર્યા. પકડાયેલા પાંચેય આરોપીઓ રાજકોટ, સુરત, અમદાવાદ અને વિસાવદરના હતા. પોલીસની પૂછપરછમાં આ પાંચેય આરોપીઓએ કબૂલ્યું કે આમ આદમી પાર્ટીના સમર્થક છે અને એમણે જાણી જોઈને મહિલા અધિકારીની છબી ખરાબ કરવા માટે આ પ્રકારની કમેન્ટ્સ કરી હતી. પોલીસે એમના મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે અને એ મોબાઈલ ફોનમાં તપાસ પછી જાણવા મળ્યું કે અગાઉ પણ અન્ય પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સામે પણ આવી બીભત્સ ટિપ્પણીઓ એમ કરી ચૂક્યા છે. આ લોકો જે પકડાયા છે એ પકડાયેલા આરોપીઓમાંથી રાજકોટના મનોજ ડાયાભાઈ વાઘેલા છે, રાજકોટના અરવિંદ દાનાભાઈ સોંદરવા છે જે બોરડી સમઢિયાળીમાં રહે છે, વિનોદ લાલભાઈ કોન્ટ્રાક્ટર છે જે સુરતના રહેવાસી છે, જયંતિ ઉર્ફે જય મુરજીભાઈ પટેલ છે, રમેશ આંબાભાઈ રાદડિયા છે. આ કેસમાં ભાવનગરના એક વકીલ નીરજ જ્યોતિન્દ્રભાઈ ટીમાણીયા પણ સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું છે, જેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા તમને મુક્તપણે તમારા વિચારોને પ્રગટ કરવાની આઝાદી આપે છે કે દેશના બંધારણ પ્રમાણે તમને અભિવ્યક્તિની આઝાદી છે, એટલે તમે ગાળો બોલશો કે લખશો તો પણ ચાલશે એવું બિલકુલ નથી. કોઈ પણ સંજોગોમાં પોતાની ફરજ નિભાવી રહેલા મહિલા પોલીસ કર્મચારી એ સાચા છે કે ખોટા છે, અન્ય કોઈ પણ સ્ત્રીને એના ચરિત્રનું સર્ટિફિકેટ આપવું એવો અધિકાર તો તમને ક્યારેય નથી અને આ ઘટના ક્યારેય સાખી પણ ન લેવાય. તમને સિસ્ટમ સામે, સત્તા સામે, સરકાર સામે લાખો પ્રશ્નો હોય, તમે એ પ્રશ્નો રજૂ કરો, પણ તમારા પ્રશ્નોના માધ્યમથી તમને કોઈ સ્ત્રીને અપશબ્દો બોલવાની પરવાનગી નથી આપતા, નથી આપતા ને નથી જ આપતા. વિસાવદરમાં બોલવા માટે, વિકાસ માટે, સવાલો કરવા માટે ઘણું બધું છે. કોઈ વિડીયો પર જઈને તમારી નગ્ન માનસિકતાને પ્રસ્તુત કર્યા સિવાય જે વિપક્ષ સત્તાને અરીસો દેખાડે છે એ વિપક્ષ પોતે પણ જો અરીસામાં જોવાનું રાખે તો આ ઘટના ન બનતી. તમે આ ઘટના પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.